કપરાડાના બારપૂડા ગામનો બિરસા મુંડા ધોધ સક્રિય થતાં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી અંતરિયાળ વિસ્તારમાં વિવિધ ધોધો સક્રિય થતાં સહેલાણીઓ કુદરતી સૌંદર્યનો મન મૂકીને મજા માણી રહ્યા છે. ત્યારે કપરાડાના બારપૂડા ગામ ખાતે આવેલા બિરસા મુંડા ધોધ પણ સક્રિય થઈને સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. સહેલાણીઓ માટે નવું પર્યટક સ્થળ બની રહ્યું છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના બારપૂડા ગામ ખાતે આવેલો બિરસા મુંડા ધોધ હાલ ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. લગભગ 100 ફૂટ જેટલા ઉપરથી ધોધ પડી રહ્યો છે, જેનો એક અદ્ભુત નજારો જોઈ શકાય છે. તેમજ આજુબાજુ આવેલા ડુંગરો પર આવેલ છે. વનરાજી પ્રકૃતિની લીલી ચાદર ઓઢી સોળે કળાએ ખીલેલી જોવા મળે છે. વરસાદી માહોલમાં જાણે કાશ્મીર જેવો લાગી રહ્યો છે. જો કે નયન રમણીય નજારો અને સુંદર મજાના ધોધ પર કોઈ સુવિધા નથી. અહીં સહેલાણીઓને અગવડ પડી રહી છે. ધોધ પાસે ઉતરવા કે ચઢવા માટે રસ્તો નથી, જેને લઈ અહીં મોટી સંખ્યામાં આવતા સહેલાણીઓને મુશ્કેલી પડી રહી છે. તે દૂર કરી આ નવા પર્યટક સ્થળને વિકસાવવા સુવિધાઓ ઊભી કરવા સ્થાનિક રાજકારણીઓ અને વહીવટીતંત્ર સક્રિય થાય તો અંતરિયાળ આદિવાસી વિસ્તારોના વિકાસ સાથે સ્થાનિકો માટે રોજીરોટીની નવી તકો પણ ઊભી થઈ શકે એમ છે.
આ જગ્યા છે એને સાઉથ કડા કહેવામાં આવે છે. એમ બિરસા મુંડા આ બારપૂડા ગામમાં છે. બિરસા મુંડા તરીકે એને ધોધને ઓળખાય છે. એમ પ્રખ્યાત જૂના હિસાબે એને સાઉથ કડા તરીકે કહે છે, પણ જ્યારથી ધોધ ખીલ્યો છે ને ત્યારથી લોકોએ એને બિરસા મુંડા ધોધ તરીકે લોકોનું નામ પ્રખ્યાત કર્યું છે. આ જગ્યા પર એટલી ટુરિઝમ આવે છે ને કે ફોટા પાડવાથી માંડીને મતલબ કે આ કુદરતી હિસાબે સૌંદર્ય માટે ખૂબ લોકો આવે છે. પણ આ આવવા માટે અહીંયા રસ્તો પણ નથી. કોઈ વિકાસ થાય ને એ અમે સ્થાનિક દ્વારા રજૂઆત કરીએ છીએ કે અહીંયા કોઈ વિકાસ થાય ને તો ગામ લોકોને કંઈ પણ અહીંયા વેપાર ધંધો પણ કરી શકે અને રોજગારી પણ મળી શકે. પણ એ જગ્યા પર છે ને એકચ્યુઅલી કોઈ વિકાસ થાય, રસ્તો થાય ને તો ખૂબ જ સારું. શંકર જેમ ધરમપુરમાં શંકર ધોધ આવ્યો છે એમ અહીંયા બિરસા મુંડા ધોધ આવ્યો છે ને એટલો મસ્ત આપણે નીચે જોઈને જોઈએ તો એટલું મસ્ત શંકર ધોધ કરતા પણ અહીંયા વધારે ટુરિઝમ આવે છે. પણ એના ખાલી અહીંયા વિકાસ નથી, કેમ કે વિકાસ કે અહીંયા રસ્તો નથી, એના કારણે પછી કોઈ ટુરિઝમ આવવાના હોય એ નીચે ઉતરતા નથી ને એ લોકોનું મંજૂરીનું પૂરું થતું નથી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.